નમસ્કાર મિત્રો, કચ્છની કોયલ તરીકે જાણીતા ગીતાબેન રબારીને આજે કોઈ ઓળખની જરૂર નથી, કારણ કે આજે તેમનું માત્ર નામ જ તેમની અને કચ્છની ઓળખ બની ચૂકી છે. જો કે હાલમાં તેમના પર દુઃખોનો પહાડ તૂટી પડ્યો છે. તેમના ભાઈ મહેશભાઈ રબારીનું આકસ્મિક અવસાન થતાં તેઓ આઘાતમાં સપડાઈ ચૂક્યા છે. ખૂબ નિખાલસ, પ્રેમાળ વ્યક્તિત્વ અને હંમેશા હસતો ચહેરો રાખનારા એવા કચ્છી કોયલ ગીતાબેન રબારીના મહેશભાઈ રબારીનું ઓગણચાલીસ વર્ષની ઉંમરે આકસ્મિક નિધન થતાં તેમના અને તેમના પરિવાર માથે દુઃખ આવી પડ્યું છે. ગીતાબેને મહેશભાઈ રબારીના નિધન બાદ એક પોસ્ટ શેર કરી હતી, જે અનુસાર મહેશભાઈ રબારીનું ચોવીસ નવેમ્બરે અવસાન થયું છે. તેમનું બેસણું સત્યાવીસ નવેમ્બરે ટપ્પર ગામમાં બપોરે બે વાગ્યાથી પાંચ વાગ્યા સુધી રાખવામાં આવ્યું હતું. ગીતાબેન રબારીની વાત કરીએ તો તેઓ આજે જ્યાં છે તે મુકામ સુધી પહોંચવા માટે ખૂબ જ મહેનત કરી છે. કચ્છની કોયલ તરીકે જાણીતા ગીતાબેન રબારી ભલે નાનકડા ગામમાંથી આવતા હોય પણ આજે કરોડો રૂપિયાના માલિક છે. તેમને બાળપણથી જ ગીત ગાવાનો ખૂબ જ શોખ હતો. જ્યારે ગામમાં કોઈના લગ્ન હોય કે પછી કોઈ કાર્યક્રમ હોય તો તેઓ ગીત ગાતા હતા. કચ્છના નાનકડા ગામથી ગીત ગાવાની શરૂઆત કરનાર ગીતાબેન રબારી આજે દેશ વિદેશમાં ગીતો અને લોકડાયરાઓ માટે જાણીતા છે.